Amreli ની દીપક હાઈસ્કૂલ દ્વારા શ્રી ગાયત્રી અને શ્રી રામ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ તેનો લાભ લીધો. Amreli ની સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન સંચાલિત દીપક હાઈસ્કૂલ દ્વારા શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષમાં શ્રી ગાયત્રી અને શ્રી રામ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. શાળાના પટાંગણમાં તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ આહુતિ આપી યજ્ઞનો લાભ લીધેલો હતો. એક તરફ અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાનના બાલ સ્વરૂપની મૂર્તિનું સ્થાપન અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી, ત્યારે બપોર પછીના સમયમાં તમામ ટ્રસ્ટીશ્રીઓ, સંસ્થાના આચાર્ય, શિક્ષક ભાઈ બહેનો અને વિદ્યાર્થી ભાઈ બહેનોએ યજ્ઞનો લાભ લીધેલો હતો. આ પ્રસંગે સુંદર રંગોળી બનાવવામાં આવેલી હતી, ત્યારે એક આધ્યાત્મિક વાતાવરણ સર્જાયેલું હતું. મહાઆરતી અને શાળાએ દીવા મૂકી અને શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી amreli મુકામે કરી અયોધ્યાના માહોલને સાક્ષાત કરવાનો સુંદર પ્રયાસ કરવામાં આવેલો હતો. ગાયત્રી શક્તિપીઠના વિદ્વાન આચાર્યો દ્વારા તમામ ધાર્મિક વિધિ કરાવવામાં આવેલી હતી.